નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આપણે આપણા કામની જમીનની જે માહિતી મેળવવા માટે જે છે આપણે સાત બાર આઠ તો કઢાવતા હોય છે, પરંતુ સાત બાર આઠની સાથે સાથે એક બીજી પણ નકલ આવે છે, ગામ નમૂના નંબર છ, જેને છ નંબર કહેવામાં આવે છે અને છ નંબરને બીજી ભાષામાં જો ઓળખવામાં આવે તો એને હક પત્રક પણ કહેવામાં આવે છે. તો હક પત્રક શા માટે કહેવામાં આવે છે, છ નંબરનો મતલબ શું થાય છે, તમામ માહિતી આપણા આ વિડીયોના માધ્યમથી જાણીશું. કારણ કે હકપત્રક એટલા માટે કહેવામાં આવે છે કે એમાં જમીનને લગતી તમામ માહિતીનો રેકોર્ડ જે છે, ઉત્તરોત્તરની નકલો જે છે એ તમને છ નંબરમાં મળી જતી હોય છે અને એટલા જ માટે એને બીજી ભાષાની અંદર છ નંબર હકપત્રક કહેવામાં આવે છે. તો છ નંબર વિશે તમામ માહિતી આપણા વિડીયોના માધ્યમથી જાણીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિગતવાર વાત કરીશું મિત્રો કે ખેતીની જમીનમાં ગામ નમૂના નંબર છ, જેને આપણે હકપત્રક તરીકે પણ ઓળખીએ છીએ, તો શા માટે છ નંબર શું છે અને હકપત્રક તરીકે શા માટે ઓળખવામાં આવે છે? તો આપણી જમીનના તમામ કાયદેસર અધિકારો તેમાં નોંધવામાં આવે છે. સૌપ્રથમ તો એ વાત કરીએ આપણે, તમારા અધિકારોની માહિતી અગર તમારે જોઈતી હોય તો એ છ નંબરમાં મળી જશે, કારણ કે સાત બારની સાથે સાથે તમારા જે માહિતી જે છે તો એ છ નંબરની અંદર નોંધવામાં આવે છે, નોંધવું કમ્પલસરી હોય છે. બીજું કે છ નંબર હકપત્રક સાથે બીજા બે નંબર જોડવામાં આવે છે. કયા કયા નંબર જોડવામાં આવે છે? તો કે સાત અને બાર નંબર જોડવામાં આવે છે. કારણ કે છ નંબર હકપત્રકમાં જે બાબતો, જે અધિકારો નોંધવામાં આવે છે તે જ અધિકારો સાત બાર નંબરમાં પણ નોંધવામાં આવે છે, માટે તેને જે લગતી માહિતી હોય એ સાત બારમાં હોય છે. મતલબ કે સાત બાર અને છ નંબર જે છે એ એકાબીજાના નજીકના નંબરો છે, બરાબર, એકાબીજાના લગતા નંબરો છે કે જેમાં માહિતી જે છે એકાબીજાને લગતી માહિતી હોય છે. અને એટલા જ માટે આપણે જ્યારે પણ આપણે મામલતદાર કચેરીએ સાત બાર કઢાવવા જાય તો આપણે એ પ્રમાણે કહીએ છીએ કે ભાઈ સાત બાર આઠની નકલ કઢાવી આપો. પરંતુ સાત બાર આઠની નકલો જે છે તો એ સાત બાર આઠ જે નંબરો છે તો એ તમામ નંબરો અલગ છે અને એમાં વિગતો જમીનની છે તો એ અલગ અલગ હોય છે. પરંતુ સાત બાર આઠની જે જમીનની વિગતો છે તો એકાબીજાને લગતી માહિતી છે, એટલા માટે સાત બાર આઠની નકલો જે છે આપણે કઢાવીએ છીએ કે સાત બાર આઠની નકલો કાઢી આપો. વાસ્તવમાં સાત બાર આઠની નકલો જે છે તેની માહિતી જે છે તો એ અલગ અલગ હોય છે. અને સાત બાર નંબરમાં કોઈ પણ સુધારો અથવા તો કોઈ પણ માહિતી ઉમેરવામાં આવતી હોય તો સાત બારની સાથે સાથે નમૂના નંબર છમાં પણ ઉમેરાતી હોય છે અને એટલા જ માટે એકાબીજા સાથે સંકળાયેલા નંબરો છે. છ નંબર હકપત્રકમાં તમારે જૂના રેકોર્ડો જોતા હોય તો પણ તમને ઉત્તરોત્તરની નકલ મળી જતી હોય છે. દાખલા તરીકે તમારે ચાલીસથી પચાસ વર્ષના ઉપરના જો કોઈ પણ ઉત્તરોત્તરની નકલ જોતી હોય, કોઈ તમારી સાથે કોઈ ફ્રોડ થયો હોય કે પ્રોબ્લેમ થયો હોય તો તમને ક્યાંથી રેકોર્ડ મળશે? તો કે ભાઈ છ નંબર તમે કઢાવશો તો તમને તમારી જમીનના રેકોર્ડો જે છે તમને મળી જશે.
દાખલા તરીકે જેમ કે તમે કોઈ ફેરફાર કર્યા હોય તો છ નંબરની અંદર નોંધવામાં આવે છે. જેમ કે વારસાઈ કરાવવી, હયાતીમાં હક દાખલ કરવો, હક કમી કરવો, દાખલા તરીકે કોઈ મૃત્યુ પામ્યા હોય તો હક કમી કરવો હોય, જમીન ઉપર કોઈ બેંક અથવા તો મંડળીમાંથી કોઈ લોન લીધેલી હોય તો તેનો બોજો દાખલ કરવો અથવા તો બોજો કમી કરાવવો, કઢાવવો, તો આ બધી વસ્તુની નોંધ જે છે તો એ છ નંબર હકપત્રકમાં હોય છે. અને એટલા જ માટે છ નંબર એટલું જ આપણા જમીન માટે, આપણા અધિકારો માટે ઉપયોગી છે અને એને હકપત્રક તરીકે પણ ઓળખવામાં આવે છે. તે જ પ્રમાણે જમીનને લગતા કોઈ ફેરફાર અથવા તો સુધારા વધારા કરાવ્યા હોય તો તે કાયમી રેકોર્ડ માટે છ નંબર હકપત્રકમાં દાખલ કરવો ફરજિયાત હોય છે. ફક્ત સાત બાર આઠમાં દાખલ કરો એ પ્રમાણે નહીં નથી ચાલતું મિત્રો, છ નંબરમાં દાખલ કરવા ફરજિયાત હોય છે, જેથી ભવિષ્યમાં કોઈ પણ જમીન બાબત કોઈ ખેડૂતને કોઈ વાંધો પડે, જેમ કે ખોટી રીતે કોઈ કોઈનું વ્યક્તિનું ખેડૂતનું નામ કમી થઈ ગયું હોય, નામ ચડાવી દીધું હોય ખોટી રીતે, તો તેની માહિતી સાત બારમાં નથી મળતી, પરંતુ છ નંબર કઢાવશો તો તેમાં તેની માહિતી જરૂરથી મળી જશે. દાખલા તરીકે તમારા કોઈ જૂના ખાતા હોય મિત્રો અને સંયુક્તમાં જમીન હોય, કોઈ પ્રકારની એક પ્રકારની કોઈ ખેતીની જમીન હોય સંયુક્તમાં હોય અને એ તમારે સાત બારની અંદર નોંધવામાં વસ્તુ નથી આવતી, પરંતુ એના જે રેકોર્ડો જે છે કે ક્યાં કોનો ભાગ છે, ક્યાં કોનું નામ છે, બરાબર, તો એ તમને છ નંબર હકપત્રક કાઢશો તો એમાં તમને મળી જશે. એટલા જ માટે છ નંબર જે છે તો એને હકપત્રક તરીકે ઓળખવામાં આવે છે. છ નંબર જે છે એમાં સાચી માહિતી હોય છે અને કોઈ પણ ખેડૂતને ભવિષ્યમાં કોઈ પ્રોબ્લેમ પડ્યો હોય જમીન બાબત તો એ છ નંબર જે છે એક સરકારી પ્રૂફ તરીકે ઓળખવામાં આવે છે કે ભાઈ છ નંબરમાં તમારો વારસો જે છે તો એમાં તમારું નામ છે કે નહીં, તમારા પિતાનું નામ છે કે નહીં, તો એ છ નંબર જે છે એ માન્ય રાખે છે. તો છ નંબર શું છે એ ખ્યાલ પડી ગયો હશે મિત્રો. છ નંબરને હકપત્રક તરીકે શા માટે ઓળખવામાં આવે છે તો એ પણ તમને મેં જણાવી દીધો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.